નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે વાઢેલી વરિયાળી થ્રેસરની અંદર ચાલુ છે એનું આપણે પરફોર્મન્સ બતાવીશું ડબલ શેર કોમ્બો મોડલની અંદર. તો વિડીયો જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણા ફેસબુક પેજની ઉપર પહેલી વાર આવ્યા હોય એ પેજને ફોલો કરી દો અને યુટ્યુબની અંદર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, અહીંયા જુઓ, વાઢેલી વરિયાળી ઓરાબાનું ચાલુ છે. અત્યારે બે હજાર પચીસની સિઝન ચાલુ છે, તો વરિયાળી અને અજમા બંનેનું કામ અત્યારે સાથે ચાલુ છે. ઘઉં પતી ગયા છે અને હવે વરિયાળી અને અજમો બંને ચાલુ છે. તો થોડી વાર માટે તમે ઓર જોતા રહો. વરિયાળીની અંદર એકદમ જોરદાર રિઝલ્ટ અને આ કોમ્બો મોડલ આપણે અહીંયા આપણા એરિયાની અંદર જેટલા પણ બધા પાક થાય છે એની અંદર બધામાં ચલાવી લીધું અને બધાની અંદર ફૂલ સક્સેસ થયું છે. એટલે કે ઓલરાઉન્ડર થ્રેસર બની ગયું છે. અમારા વિસ્તારની અંદર કોઈ પણ પાક ના કાઢે એવું નહીં, બધા જ પાક કાઢી શકે છે. અને લીલા અડદથી મોડીને જ્યારે સિઝનની શરૂઆત થાય અડદથી, તો લીલા અડદ પણ કાઢે છે, સૂકા અડદ, એના પછી રાયડો, ઘઉં, મેથી, સવા, વરિયાળી, અજમો, એ પ્રમાણે બધા જ પાક આપણે કાઢી ચૂક્યા છે. રાજગરો વગેરે બધા જ કાઢ્યા છે. તો બધાની અંદર થ્રેસર ખૂબ જ સારું એવું સક્સેસ રહ્યું છે. તો એ પ્રકારેનું ડબલ શેર કોમ્બો મોડલ છે. તો ઓર આ રીતનો ઓર થાય છે મિત્રો. અત્યારે હાલ બીજા ગેરમાં ચાલે છે, આના કરતાં બે સ્પીડ વધારે થાય છે, પણ આપણે નોર્મલ સ્પીડ રાખેલી છે. જુઓ, પછી આપણે પેલી બાજુ દાણાની અંદર પણ બતાવીશું કે દાણા જાય છે કે નહીં. તો વિડીયોને જોતા રહેજો. આપણે કાયદેસર ત્યાં ટોકર મૂકીશું અને ટોકર મૂક્યા પછી એનું રિઝલ્ટ બતાવીશું કેવા નીકળે છે કે નહીં દાણા. તો વિડીયોને જોતા રહો. તો ખેડૂત મિત્રો, આ રીતનો ઓર છે. પછી તમને અહીંયા બતાવીએ કે રિઝલ્ટ કેવું નીકળે છે. તો અહીંયા જુઓ, અહીંયા મોજે નીકળે છે જે નાખી દેવાની, અને વરિયાળી આ પ્રકારની નીકળે છે. એકદમ ચોખા જેવી જ છે, થોડી ધાર કરવાની જરૂર છે.
આ પ્રકારની વરિયાળીનું રિઝલ્ટ છે મિત્રો, એકદમ સારી વરિયાળી ક્વોલિટીમાં નીકળે છે. અને બંબો કેવો પડે છે ક્વોન્ટિટીમાં તમે જુઓ, જોરદાર બંબો. વરિયાળીનો માલ બગડેલો છે, નહીં તો જો વરિયાળી સારી હોય, દાણા વધારે હોય તો વરિયાળી આના કરતાં પણ ચોખ્ખી આવે. અને અહીંયા જુઓ, આ રીતનો ઢગલો થયો છે.
ક્યાં ખેડૂતો લેવા આવ્યા ખબર?
આ રમીલા ભાભીનું લેવા આવે છીએ આપણે. રમીલા ભાભી, થ્રેસર કેવું છે કો?
હા બોલો. સારું છે.
દોણા બોણા જતા નહીં ને?
ના,
અને ઓર કેવો લે ખાય છે એવું કહો?
ગુણ સારો લે છે.
સારો લે ને. ગોમ બોમ બોલો, તમારું ગોમ કયું?
અમારું ગામ જસલપુર, તાલુકો કયો હે તો પાટણ ચાણસ્મા.
તાલુકો? તાલુકો ચાણસ્મા. બરાબર, એક નંબરની વરિયાળી છે હો ભાભી. તો મિત્રો, આ રીતનું રિઝલ્ટ છે વરિયાળીમાં. હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ અને પછી આપણે કોરાની અંદર ત્યાં ટોકર મૂકી છે, હાલ હાલ જ ત્યાં ટોકર મુકાવી છે, પછી આપણે એની અંદર જોઈશું દાણા આવે છે કે નહીં. એની પહેલાં આપણે અહીંયા જુઓ, આપણું ટ્રેક્ટર ઇન્ડોફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે, પચાસ એચપીનું. અને કેટલા રેસ ઉપર ચાલે છે તમને બતાવીએ. વરિયાળીની અંદર બિલકુલ પણ લોડ પડતો નથી, એકદમ ટ્રેક્ટર ફ્રી ચાલે છે અગિયારસો આરપીએમ ઉપર. અને આજે આપણા ટ્રેક્ટરના બે હજાર બોતેર કલાક ચાલેલું છે, બે હજાર કલાક ચાલી ગયું છે આપણું ટ્રેક્ટર. અને તમે પરફોર્મન્સ જુઓ, એકદમ જોરદાર, બિલકુલ પણ લોડ પડતો નથી ટ્રેક્ટર ઉપર, અગિયારસો આરપીએમ પર ફ્રી ચાલે છે. અને આ બાજુ કંઈ પણ તગારું મૂકવાની જરૂર નથી, કોઈ પણ જાતનો કચરો અહીંયા આવતો નથી, ચાલુની અંદર નાખવાની કોઈ પણ જાતની જરૂર નહીં. અને આ ભૂંગળું આપણે બંધ કરેલું છે, એમાંથી ખાલી ધુમાડો જ નીકળે છે. આ ત્રણ ભૂંગળામાંથી કચરો નીકળે છે, અહીંયા વરમમાં ઓટોમેટિક પાછળ જાય છે. તો એ રીતનું આપણું સેટિંગ છે વરિયાળીની અંદર. તો હવે આપણે અહીંયા આની પહેલાં જ્યારે આપણે ચાલુ કર્યું હતું એટલે લાઇનસર અહીંયા એક ટોકર મૂકી હતું, અહીંયા ટોકર મૂકી હતું, અહીંયા ત્રણ જગ્યાએ ટોકર મૂકીને ચેક કર્યું, બિલકુલ પણ દાણો વરિયાળીની અંદર જતો નથી. હવે આપણે તમને બતાવીએ લાઈવ કે દાણા જાય છે કે નહીં. તો અહીંયા જુઓ, આ ટોકર છે, એને આપણે હલાવીને ઉતારીએ તો પહેલાં તો આપણે ઉપર જે ચક્કર હોય વરિયાળીના, એ ચક્કરની અંદર દાણા રહે છે કે નહીં એ બતાવીએ. તો આ જુઓ, વરિયાળીનું જે ચક્કર હોય, આ ફૂમતી કહેવાય, એ ફૂમતીની અંદર દાણો રહેવો ના જોઈએ, નહીં તો ફૂમતીની અંદર દાણો રહે તો દાણો ઉઠાવી લે. તો ફૂમતીની અંદર બિલકુલ પણ દાણો રહેતો નથી, જોઈ શકો છો તમે. હવે આપણે ઉપર ઉપરથી માલ બધો લઈ લઈએ અને નીચેનો કચરો બતાવીએ તમને. તો મિત્રો, જોઈ શકો છો તમે, બિલકુલ પણ દાણા વરિયાળીના જતા નથી, એકદમ ચોખ્ખું રિઝલ્ટ આવે છે. દાણા બિલકુલ જતા નથી વરિયાળીના, તમે જોઈ શકો છો. જુઓ, આ એકદમ આ રીતનું રિઝલ્ટ છે મિત્રો વરિયાળીની અંદર, જોરદાર રિઝલ્ટ ડબલ શેર કોમ્બો મોડલનું. તો મિત્રો, આ થ્રેસર વિશે વધારે માહિતી લેવા માટે તમને કોન્ટેક્ટ નંબર આપી દઉં, અને જો આજુબાજુના એરિયાની અંદર તમારે વરિયાળી કઢાવવી હોય તો એના પણ કોન્ટેક્ટ નંબર આપી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો નંબર પણ લખેલો છે. અહીંયા મારો નંબર આપેલો છે, આ નંબર પર તમે ફોન કરીને વરિયાળી કઢાવવા માટે સંપર્ક કરી શકો છો. અને અહીંયા ડીલરનો નંબર છે, આ નંબર પર ફોન કરીને તમે ડીલર સાથે વાત કરી શકો છો, ક્રિસ એગ્રીકલ્ચર. તો મિત્રો, આ રીતનું આપણા થ્રેસરનું પરફોર્મન્સ હતું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને